હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ લગ્ન પ્રસંગમાં હોય તેવો લચકા પડતો ગાજરના હલવાની રેસીપી. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. ગાજરનો હલવો બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું. તેના પર એક જાડા તળિયાનું વાસણ રાખી લેશું. તો અહીંયા મેં જાડા તળિયાવાળી કઢાઈ છે તે રાખી લીધી છે. હવે એમાં હું એક ચમચી છે તે ઘી એડ કરીશ. ઘી ગરમ થાય એટલે એમાં અહીંયા મેં કાજુ અને બદામ છે તે ઝીણા ઝીણા સમારી લીધા છે તે એડ કરીશ. તમારે મનપસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ લેવા હોય તો તમે લઈ શકો છો. મેં અહીંયા કાજુ અને બદામ લીધા છે. તમારે પિસ્તા એડ કરવા હોય તો તમે કરી શકો છો. તો આપણું ઘી મેલ્ટ થઈ ગયું છે. તો એમાં આ ડ્રાયફ્રૂટ છે તે એડ કરી લેશું અને જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ડ્રાયફ્રૂટને થવા દેશું. તો ડ્રાયફ્રૂટ છે તેનો કલર બદલાઈ ગયો છે અને તે હલકા બ્રાઉન થઈ ગયા છે. તો આ સ્ટેજ પર આપણે ગેસ એકદમ ધીમો કરી લેશું અને ડ્રાયફ્રૂટ છે તે અલગ ડીશમાં નીકાળી લેશું. મેં અહીંયા બે કિલો ગાજર લીધા હતા. આ રીતે તેને ધોઈ અને છીણી લીધા છે. આ રીતે સફેદ ભાગ છે તે આપણે અલગ કરી લેવાનો છે. ગાજર છે તેને આપણે સફેદ ભાગ અલગ ચારે બાજુ છીણી અને આ સફેદ ભાગ છે તેને આપણે છીણવાનો નથી. તો આ રીતે મેં બે કિલો ગાજર છે તે ધોઈ અને છીણી લીધા છે. તો આ બધું છીણ છે તે આપણે કઢાઈમાં એડ કરી લેશું.
ડ્રાયફ્રૂટ છે તેને પણ આપણે ઘીમાં બરાબર સેલો ફ્રાય કરી લીધા છે. અને હવે આપણે ગાજર છે તે જ ઘીમાં તેને પણ બરાબર શેકી લેશું. તો જે આ ગાજરનું છીણ છે તેને આપણે એકદમ ધીમા ગેસે ઘીમાં બરાબર શેકી લેવાનું છે, જેથી જો તેમાં કાચાપણું છે તે બધું દૂર થઈ જાય. ગાજરનું છીણ કરતી વખતે હંમેશા આ રીતનું નાનું છીણ કરવાનું છે, જેથી કરીને ગાજર છે તે જલ્દીથી ચડી જાય. ધીમા ગેસે આપણે આને થવા દેશું. તો જોઈ શકો છો કે આપણું ગાજર છે તે ઘીમાં બરાબર શેકાઈ ગયું છે. તો હવે આપણે આ સ્ટેજ પર એમાં દૂધ એડ કરી લેશું. તો અહીંયા મેં પાંચસો ગ્રામ દૂધ છે તે લીધું છે. જે બફેલો દૂધ આવે છે ફૂલ ફેટવાળું, તે દૂધ મેં અહીંયા લીધું છે. તમે કોઈ પણ દૂધ એડ કરી શકો છો. અને સાથે આ અહીંયા ચારસો ગ્રામ ખાંડ છે તે હું એડ કરી લઈશ. ગળપણ છે તે તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. ખાંડ તમારે વધારે એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો અને ઓછી કરવી હોય તો પણ તમે કરી શકો છો. તો હવે આપણે સતત આ રીતે હલાવતા રહેશું, જેથી દૂધ છે તે તળિયે ચોંટી ન જાય.
દૂધ અને ખાંડ છે તે બંને સાથે એડ કરવાથી હલવો જલ્દી બનીને તૈયાર થાય છે અને આપણે વધારે મહેનત કરવાની જરૂર નથી પડતી. તમારે પણ ઓછી મહેનતમાં આ રીતે હલવો બનાવવો હોય તો દૂધ અને ખાંડ છે તે બંને સાથે એડ કરવાનું છે. તો આપણું દૂધ છે તે બળે હલવામાં ત્યાં સુધી આપણે અહીંયા છે તે ઇલાયચીનો પાવડર તૈયાર કરી લઈએ. તો ઇલાયચીનો ટેસ્ટ છે તે હલવામાં સારો આવે છે. અહીંયા ચારથી પાંચ છે તે ઇલાયચી ફોલી અને તેનો પાવડર તૈયાર કરી લેશું. હલવામાં દૂધ અને ખાંડ છે તે બંને આપણે સાથે એડ કરવાનું છે, જેથી માવાની કણીઓ છે તે જલ્દીથી પડવા લાગે. જો આપણે દૂધ બળશે અને પછી ખાંડ એડ કરીશું તો ખાંડમાંથી પણ પાણી છૂટું પડશે અને માવાની કણી છે તે જલ્દી નહીં પડે. તો અત્યારે મેં છ ઇલાયચી લીધી છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. જ્યારે આ રીતે દૂધ બળવા આવે ત્યારે આપણે છેલ્લે એમાં દૂધનો પાવડર એડ કરીશું. તો આ રીતે દૂધનો પાવડર છે તે માર્કેટમાં આસાનીથી મળતો હોય છે. તો આપણે આ દૂધ બળવા આવે ત્યારે છેલ્લે આપણે અહીંયા એક દૂધનો પાવડર એડ કરીશું. જો તમારી પાસે આ રીતે દૂધનો પાવડર ન હોય તો તમે ઘરની મલાઈ લઈ શકો છો, પણ મલાઈ છે તે તમારી ફ્રેશ હોવી જોઈએ. દૂધનો પાવડર એડ કરી અને આપણે બરાબર આ રીતે મિક્સ કરી લેશું. દૂધનો પાવડર એડ કરવાથી હલવામાં છે તે ટેસ્ટ છે તે સો ગણો વધી જાય છે અને માવા જેવી કણી પડે છે. આપણે દૂધ એડ કર્યું હોવાથી કણી તો પડશે જ, પણ પાવડર એડ કરવાથી તે જેવો માવો નાખ્યો હોય તેવી વધુ કણી પડીને આપણો હલવો તૈયાર થાય છે. એમાં જે ઇલાયચી પાવડર આપણે તૈયાર કરીને રાખ્યો છે મેં તે એડ કરી લઈશ.
એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. જ્યારે હલવામાં બબલ્સ બનવા લાગે આ રીતે, ત્યારે એમાં આપણે એક ચમચી છે તે ઘી એડ કરીશું, જેથી હલવામાં છે તે એકદમ શાઇન આવે. ઘી એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. અને આપણું બધું દૂધ બળી જાય ત્યાં સુધી આપણે હવે કૂક કરીશું. હલવામાં છે તે દૂધ છે તે બરાબર બળી ગયું છે અને દૂધનો સરસ કણી પડી ગઈ છે. તો આ સ્ટેજ પર આપણે જે ઘીમાં સેલો ફ્રાય કરેલું ડ્રાયફ્રૂટ છે તે અંદર એડ કરી લેશું. અને બરાબર મિક્સ કરી લેશું. તો બધું દૂધ છે તે આપણું બરાબર બળી ગયું છે અને હલવામાં આપણે જે ઘી એડ કર્યું હતું તે આ રીતે કિનારે ઉપર છૂટું પડી ગયું છે. તો આ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી લેશું. તો તૈયાર છે આપણો ગાજરનો હલવો, જેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરીશું. તો તૈયાર છે લગ્ન પ્રસંગમાં હોય તેવો લચકા પડતો ગાજરનો હલવો. તો આ રેસીપી તમને કેવી લાગી? જો તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારી રેસીપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.